માંડવી ખાતે નગર પ્રમુખ હરેશ વિંઝોડાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી અપાઈ. માંડવી નગર સેવા સદન દ્વારા સવારે ૯:૧૫ કલાકે અચલ ગચ્છાધિપતિ રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય આચાર્ય દેવેશ શ્રી ગુણસાગર સુરીશ્વર મહારાજ સાહેબ ચોક મધ્યે અધ્યક્ષ હરેશભાઈ વિંઝોડાએ ધ્વજને સલામી આપી હતી. આ પ્રસંગે શ્રી વિંઝોડાએ નગરજનોને ૭૮'માં સ્વતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલની દીર્ઘદ્રષ્ટિને કારણે દેશ અને રાજ્ય વિકાસની હરણફાળ કરી રહ્યું છે. સાથે સાથે કચ્છનું માંડવી શહેર પણ વિકાસ કામોમાં અગ્રેસર રહેલું છે. ભાવિ પેઢીને શુદ્ધ હવા અને પાણી માટે પરેશાન ન થવું પડે તે માટે દરેક નાગરિકોએ એક એક વૃક્ષનું વાવેતર કરવા પર ભાર મૂક્યું હતું. આ પ્રસંગે ઉપાધ્યક્ષા જ્યોત્સનાબેન સેંગાણી, કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર, સત્તાપક્ષ નેતા લાંતિક શાહ, પિયુષ ગોહિલ, રાજેશ કાનાણી, મંજુલાબેન કેરાઈ, વિજય ગઢવી, હેતલબેન સોનેજી, ગીતાબેન ગોર, લક્ષ્મીબેન વાડા, પૂજાબેન મોતીવરસ, જશુબેન હિરાણી, અબ્દુલ્લા ઓઢેજા, પારસ સંઘવી, નિમેશ દવે, વિજય ચૌહાણ, તમામ નગરસેવકો, મુખ્ય અધિકારી સંજય પટેલ, ચેતન જોશી, પ્રવીણ સુથાર, હરપાલ ગઢવી સહિતના તમામ કર્મચારીઓ, પૂર્વ અધ્યક્ષ મેહુલ શાહ, અરવિંદ ગોહિલ, નરેન્દ્ર પીઠડિયા, સુજાતાબેન ભાયાણી, વિજયસિંહ જાડેજા, કમલેશ ગઢવી, કિશનસિંહ જાડેજા, મુકેશ ભાનુશાલી, હેમાંગ કાનાણી, અસગર નુરાની, આદિત્ય ચાંદારણા, કાશ્મીરાબેન રૂપારેલ, વિનુભાઈ થાનકી, દિનેશ હિરાણી, સામંતસિંહ સોઢા, દર્શન ગોસ્વામી, ઉદય ઠાકર, નરેન સોની, માંડવી બીએસએફના જવાનો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના નિકિતાબેન રાઠોડના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીનીઓએ પરેડ કરેલી હતી.
વાસીઓને શુભેચ્છા પાઠવું છું અને સૌ માંડવી વાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. દેશ આઝાદ થયો 1947માં, ત્યારથી આ પર્વ મનાઈ રહ્યું છે 15મી ઓગસ્ટ. આપણે સૌ સાથે મળી આ દેશ અને નાગરિકો અને પ્રજાલક્ષી કાર્ય કરીએ છીએ અમે. અને આવનારા દિવસોમાં આપણું શહેર હરિયાળું શહેર, આપણું શહેર સ્વચ્છ શહેરની નિમિત્તે અને વિકસિત શહેર બનીએ એટલા માટેની ખૂબ પ્રયત્નશીલ મારી ટીમ અને નગરપાલિકા રહી છે. તમામ ટીમ, તમામ કર્મચારીઓ, પૂર્વ નગરપતિશ્રીઓ અને બધા લોકોએ શુભેચ્છાઓ પાઠવી છે.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, કચ્છ. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.